10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જે ગુજરાત સરકાર દ્વારા તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પહેલો, આ ભાગ નંબર પહેલામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પહેલો છે વૈષ્ણવજન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ નંબર 1માં આવતા તમામ વિષયોના સોલ્યુશન ત્યાંથી મેળવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. પ્રશ્ન નંબર 1માં બી જુઓ, નીચેના જોડકા જોડો. વૈષ્ણવજનનો સાહિત્ય પ્રકાર કયો છે? તેમાં આવશે પદ. આદિકવિનું બિરુદ કોને મળેલું છે? તો નરસિંહ મહેતાને. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યા વાણીનું ભાષાબળ છે, તો એમાં આવશે ઉપનિષદનું. કોનું છે? ઉપનિષદનું. ચોથું, વૈષ્ણવજન એટલે વિષ્ણુનો ઉપાસક. પાંચમું, સકળ લોકમાં સહુને વંદે પીર પરાઈ જાણે રે. છઠ્ઠું, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે. ત્યાર પછી પ્રશ્ન છે, એમાં પહેલો પ્રશ્ન, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ પદના નામથી ઓળખાય છે. આઠમું, નરસિંહ મહેતાના પદો કયા નામે ઓળખાય? તો પ્રભાતિયાના નામે ઓળખાય છે. વૈષ્ણવજન કાવ્ય કોને અતિપ્રિય હતું? તો ગાંધી બાપુને અતિપ્રિય હતું. દસમું છે, વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેમનામાં કયો ભાવ જાગતો નથી? તો વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેમનામાં અભિમાનનો ભાવ જાગતો નથી. અગિયારમું છે, વૈષ્ણવજન કોને વંદન કરે છે? તો વૈષ્ણવજન સકળ લોકમાં સૌને વંદન કરે છે. બારમું, નરસિંહ મહેતા કોને ધન્ય માને છે? તો નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે છે. તેરમું છે, રામ નામ શું તાળી રે લાગી કાવ્યનો અર્થ શું થાય? તો વૈષ્ણવજનનું ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. ચૌદમું, મોહમાયા કોને સ્પર્શતા નથી? તો વૈષ્ણવજનને સ્પર્શતા નથી. પંદરમું, નકાર માટે કવિએ કયા શબ્દો વાપર્યા છે? નકાર માટે કવિએ ન, નવ જેવા શબ્દો વાપર્યા છે. સોળમું, નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયા છે? તો નરસિંહ મહેતાના પદો અંત્યાનુપ્રાસ છંદની અંદર રચાયા છે. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં 17મું, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો જે સકળમાં સહુને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન અને સાનિધ્ય ચારિત્ર્ય નિર્મળ છે, એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. ત્યાર પછી 18મું છે, પરસ્ત્રી કોને માટે માત છે એવું નરસિંહ મહેતા સાથી કહે છે. પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે, જે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી, તે પરમાત્માને માતા ગણે છે, પરમાત્માને માતા ગણે છે. 19મું છે, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને વધારે ગમ્યો? તો વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ મને વધારે ગમ્યો, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવામાં પોતાની જાતને સમર્પિત કરે છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંય કર્યાનો ભાવ કે ઉપકારનો ભાવ પોતાના મનમાં પ્રગટ થવા દેતો નથી. 20મું છે, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય? તો જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય છે, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યા હોય, જેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે. ત્યાર પછી ઈ છે, કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળકપટ વિનાનો હોય છે. તેણે કામક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યા હોય છે. તેનું ચિત્ત હંમેશા રામનામની ધૂનમાં જ લીન હોય છે. આ વૈષ્ણવજન મોહમાયાથી પર અને પોતાની જાતને બીજાના દુઃખો પર દૂર કરવામાં સમર્પિત કરનારો હોય છે. આનાથી કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ ગણે છે. ત્યાર પછી 22મું છે, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્ય જણાવી તેનું મહત્વ સમજાવો. તો જવાબ આવશે, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્ય આ મુજબ છે: ભલાઈ, નિરાભિમાન, પવિત્રતા, સત્યનિષ્ઠા, સમાન દ્રષ્ટિ, પરોપકાર, નિર્લોભીપણું, નિષ્કપટીપણું, નિર્મળતા, વૈરાગીપણું વગેરે. આ મૂલ્યો મનુષ્યના ચારિત્ર્ય નિર્માણમાં વિશેષ ભાગ ભજવે છે. આ મૂલ્યો થકી વ્યક્તિ કે માણસ પોતાનો વિકાસ સાધી શકે છે. સારા નાગરિક ઘડતરના નિર્માણમાં આ મૂલ્ય પાયા સમાન છે. 23મું છે, નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો દર્શાવ્યા છે? તો વૈષ્ણવજનનો સામાન્ય અર્થ વિષ્ણુ ભગવાનની ઉપાસના કરનાર, વિષ્ણુ ભક્તિ થાય. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ વૈષ્ણવજન એટલે સમજણ માણસ. સાચું વૈષ્ણવજન બીજાની પ્રીતિને આત્મસાત કરીને તેને મદદરૂપ થાય છે. તે નમ્ર હોય છે, જગતમાં સૌને વંદન કરે છે. તે કોઈની નિંદા કરતો નથી, તે સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે, તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે, તેને મોહમાયા સ્પર્શતા નથી, તે સદાય રામ નામની ધૂનમાં તન્મય હોય છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, જોડણી. તો સમદ્રષ્ટિમાં આવશે સમદ્રષ્ટિ, તૃષ્ણામાં આવશે આ. સાચી સંધિ કરવાની છે. દ્રષ્ટિનું થશે દૃશ વત્તા તિ, તૃષ્ણાનું થશે તૃષા વત્તા ના, વ્યાપનું થશે વી વત્તા આપ. સંધિ જોડવાની છે. નિશ્ચલ તો નિશ્ચલ થશે, નિર્મળ તો નિર્મળ થશે. કૌંસમાં આપેલા સમાસ ઓળખવાના છે. વૈષ્ણવજન કર્મધારય, રામ નામ દ્વંદ્વ સમાસ, સમદ્રષ્ટિ કર્મધારય સમાસ, પરસ્ત્રી કર્મધારય સમાસ, પરધન કર્મધારય સમાસ, કામક્રોધ દ્વંદ્વ સમાસ, નરસિંહ મહેતા તત્પુરુષ સમાસ. જોડણી ભેદ તથા અર્થભેદ કરવાનો છે. નીંદવું તો નિંદા કરવી અને નીંદવું તો એમાં ઘાસ દૂર કરવું. નીચેનામાંથી પ્રત્યય શોધવાનો છે તો આ પર પ્રત્યય છે, અહીંયા પણ પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય. ત્યાર પછી અભિમાન તો ઘમંડ, દ્રઢ તો મજબૂત. ત્યાર પછી તન તો શરીર, સકળ તો બધું, નિંદા તો ટીકા, જીહવા તો લોલક અથવા રચના કહી શકો તમે. નીચેનામાંથી કયા શબ્દ જનની શબ્દનો સમાનાર્થી નથી? તેમાં આવશે ભગિની. અભિમાન ભાવવાચક, પીડા ભાવવાચક, જનની જાતિવાચક, તૃષ્ણા ભાવવાચક અને મોહ ભાવવાચક. ચાલો, વૈરાગ્ય ભાવવાચક, કામ ભાવવાચક, ક્રોધ ભાવવાચક, દર્શન છે ક્રિયાવાચક, કુળ છે સમૂહવાચક, માયા છે એ ભાવવાચક અને નરસિંહ વ્યક્તિવાચક. રૂઢિપ્રયોગનો અર્થ તાળી લાગવી, લગ્ની લાગવી, 71 કુળ તારવા, બધા પૂર્વજોનો ઉદ્ધાર કરવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ, સર્વ તરફ એક સમાન દ્રષ્ટિ તો સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે મોહમાયા ઉડી જવી તો વૈરાગ્ય, જે લોભી નથી તે નિર્લોભી. વિરોધી શબ્દ ઉપકાર તો અપકાર, નિંદા તો વખાણ, અભિમાન નિરાભિમાન, દ્રઢ ઢીલું, નિશ્ચલ અનિશ્ચલ, સમ વિષમ, વૈરાગી સંસારી, લોભી વણલોભી, કપટ નિષ્કપટ, વૈરાગ્ય સંસારી. હવે શિષ્ટ રૂપો, આણે એટલે લાવે, કાસ એટલે ચારિત્ર, ભલે એટલે કહે, વાંચ તો વાણી, દર્શન તો દર્શન, તીરથ તો તીર્થ, ચાલે તો પકડે અને કેની તો કોણી. વિશેષણ શોધો. જીહવા થકી અસત્ય ન બોલે, અસત્યના ગુણવાચક વિશેષણ છે. 71 એ સંખ્યાવાચક વિશેષણ છે. ક્રિયા વિશેષણમાં આવશે પરધન નવ જાલે, તેમાં આવશે જાલે રીતિવાચક વિશેષણ છે. અહીંયા સંધિ વિઘટન કરવાનું છે તો આપણે કરી દીધું. વૈષ્ણવ, નિશ્ચલ, સમદ્રષ્ટિ, વૈરાગ્ય, ક્રોધ, તૃષ્ણા, નિંદા અને તીર્થાનો સ્ક્રીનશોટ લઈને તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ ગુજરાતી વિષયનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં આવજો. જય હિન્દ, જય ભારત.